ખેડૂત મિત્રો નમસ્કાર. આપ સૌની આતુરતાનો અંત આવી ગયો છે અને ખેતીવાડી વિભાગમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે માલવાહક વાહન અને ટ્રેક્ટરના ટ્રેલર ઘટકમાં સબસિડી માટે ઓનલાઈન અરજીઓ લેવામાં આવશે. જી હા દર્શક મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ઓનલાઈન અરજી ક્યારે ચાલુ થશે, ઉપરાંત આ ઓનલાઈન અરજી ક્યાં કરવી, કેવી રીતે કરવી, ઘરે બેઠા મોબાઈલથી બિલકુલ મફતમાં કેવી રીતે ઓનલાઈન ફોર્મ ભરવું માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે જો આપ સૌ અમારી ચેનલ પર નવા હો તો વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની ઉપરાંત આવી ખૂબ જ આધુનિક માહિતી પોતાના મોબાઈલમાં વીડિયો દ્વારા મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું, મોકલવાનું ભૂલશો નહીં. ખેડૂત ભાઈઓ, કિસાન પરિવહન યોજના અંતર્ગત વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે માલવાહક વાહન એટલે કે પિકઅપ, છોટા હાથી, ગુડ્સ કેરેજ ઉપરાંત ટ્રેક્ટરની ટ્રોલી એટલે કે ટ્રેલર કહીએ છીએ આપણે એ, એના માટે આઈ ખેડૂત પોર્ટલ પર તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસથી ઓનલાઈન અરજી લેવામાં આવશે. આથી જે ખેડૂત ભાઈઓએ આ સાધનોમાં સબસિડી લેવાની હોય એમણે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. આઈ ખેડૂત પોર્ટલ પર માલવાહક વાહન અને ટ્રેક્ટર ટ્રેલર ઘટકમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ ઓનલાઈન અરજી આપ સૌ ક્યાં કરી શકો છો એના વિશે વાત કરીએ તો જે તે ગામમાં ગ્રામ પંચાયત ખાતે વીસીઈ હોય એમના દ્વારા કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ તમે અરજી કરાવી શકો છો. ઉપરાંત સાયબર કાફે ઓનલાઈન સેન્ટર હોય ત્યાં આગળ પણ તમે ઓનલાઈન અરજી કરાવી શકો છો. અને જો કોઈ ખેડૂત શિક્ષિત હોય એમના સંતાન દ્વારા તેઓ ઘરે બેઠા મોબાઈલ, કમ્પ્યુટર કે લેપટોપ દ્વારા પણ અરજી કરી શકે છે. આના માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે, આઈ ખેડૂત પોર્ટલ પર ફોર્મ કેવી રીતે ભરવું, અરજી કેવી રીતે કરવી. એ વીડિયો જોઈને આપ સૌ live step by step form ભરી શકો છો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, માલવાહક વાહન અને ટ્રેક્ટર ટ્રેલર ઘટકમાં સબસિડી માટેની સંપૂર્ણ માહિતીવાળા વીડિયો અમે અમારી ચેનલમાં બનાવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં એની પણ આપ સૌને લિંક મળી જશે. એ વીડિયો જોઈને આપ સૌ એના વિશે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું ભૂલશો નહીં.